નડિયાદના ટુંડેલ ગામ પાસે શ્રીજી વિલા સોસાયટી પાસે આગની ઘટના બની. શ્રીજી સોસાયટીના કામ કોમન પ્લોટમાં નેટિંગ વાયરિંગના કચરામાં સમાનમાં અચાનક આગ લાગી. આગને કારણે સૂકા ઘાસ, સૂકા પાંદડા બળીને ખાખ થઈ ગયા. આગને કાબૂમાં લેવા ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ પહોંચી. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. સતત પાણીનો મારો ચલાવી રાખી અને આગને કાબૂમાં લેવા ફાયર ટીમ પ્રયાસ કરી રહી છે. પંદરસો લીટર ઉપર પાણીનો મારો આગને કાબૂમાં લેવા ઉપયોગમાં લેવાઈ રહ્યો છે.
મારું નામ અશોકાર શર્મા છે, નડિયાદ.
અશોકભાઈ, શું ઘટના બની, કયો વિસ્તાર, શું કહો?
હવે ઘટના ટુંડેલ ગામ પાસે શ્રીજી વિલા સોસાયટી છે, એની સામે કાચામાં કોમન પ્લોટ છે ખુલ્લો, એની અંદર નેટિંગના વાયરિંગ જે કચરો પડ્યો છે એની અંદર આગ લાગેલી છે. અમે ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા છે. આગ ઓલવવાની કામગીરી ચાલુ છે. લગભગ કાબૂમાં આવી ગઈ છે આગ અને થોડી ઘણી બાકી છે.
શું લાગે છે, આ જે કુદરતી લાગી છે કે કોઈએ લગાડી છે?
હા, અત્યારે તો પહેલા દૃષ્ટિએ જોવામાં આવે તો કુદરતી જ લાગી છે, કેમ કે ઉનાળાનો ટાઈમ છે ને ખુલ્લા પ્લોટિંગમાં પડ્યું છે અને આ સૂકા પાંદડા ને ઘાસ ને બધું છે, બીજું કોઈ દેખાતું નહીં કારણ.
આપણે કેટલી સમય થયો ઓલવવાનો?
લગભગ અડધો કલાક ઉપર થઈ ગયો.
તરત પાણીનો મારો?
સતત પાણીનો મારો ચાલુ જ છે હજુ સુધી.
કેટલું પાણી યુઝ થયું?
લગભગ અત્યારે પંદરસો લીટર જેટલું પાણી વપરાયું છે.